Recipe બતાવીશ ભીંડાનું શાક. આ મેં 250 ગ્રામ ભીંડા લીધા છે. એનું શાક ચીકણું પણ નહીં થાય ને સ્વાદમાં પણ બહુ મસ્ત થશે. ચાલો આજે આપણે ભીંડાનું શાક બનાવીએ. ચાલો તેલ મૂકશું આપણે. એક કુકર લીધું છે, તેલ મૂકશું. એમાં આપણે 2.5 પાવરા જેટલું તેલ નાખવાનું છે. તેલ આવી જશે એટલે આપણે એમાં રાઈ જીરું એડ કરીશું. આ મેં મસાલામાં રાઈને જીરું બે મિક્સ કરેલા છે, એ હું તમને આટલું નાખું છું. હાલો હવે હિંગ નાખું. અડધી ચમચી રાઈ જીરું, અડધી ચમચી હિંગ. ને હવે હું એમાં ભીંડો, રાઈ જીરું તતડી ગયા એટલે હવે એમાં ભીંડો નાખું છું. ભીંડો નાખ્યા પછી આપણે એને ઘડીક વાર ઢાંકી દેવાનો. ભીંડામાં નાખવાનું ટમેટું છે, એ હું એક ટમેટું મેં લીધું છે. એને હવે હું સુધારીને કટકા કરીને રાખી દઉં છું. ભીંડો સેજ ચડી જાય ને પછી એમાં આપણે ટમેટું, એ ચટણી છે એ એમાં આપણે એડ કરીશું. લસણવાળી ચટણી મારી ઘરની બનાવેલી જ છે. એની પાછી બીજી વખત રેસીપી હું તમને લસણવાળી ચટણીની બતાવીશ. આ તમારે છે ને 4 મહિના સુધી લસણવાળી ચટણી બગડશે નહીં. ચાલો આપણે ઢાંક્યું હતું ને એ આ કાઢી લઉં છું. હવે આપણે એને થોડુંક હલાવવાનું, તેલમાં ને તેલમાં કરવાનું છે, એને હલાવવાનું છે. હવે એમાં હું અડધું લીંબુ એડ કરીશ. હવે એમાં સ્વાદ અનુસાર મીઠું, અડધીથી પોણી ચમચી મીઠું મેં નાખ્યું છે. હવે એમાં હળદર નાખશું આપણે, અડધી ચમચી હળદર. હવે એને ઘડીક વાર તેલમાં ને તેલમાં ફેરવવાનું, તેલમાં ને તેલમાં ફેરવવાનું. એમાં આપણે કશું કાંઈ બીજું હળદર, મીઠા ને લીંબુ સિવાય કંઈ નાખવાનું નથી. એમને એમાં ને એમાં તેલમાં ફેરવશું ને એટલે એની ચિકાસ સાવ બળી જશે. ચાલો આપણે ટમેટા જે કટકા કર્યા હતા ને એ હવે આમાં એડ કરી દઉં છું. ભીંડો આપણે તેલમાં ફેરવ્યો હતો 10થી 15 મિનિટ. હવે એની ચિકાસ બળી ગઈ છે.
પછી એમાં આવી રીતે આમ કરી, વચ્ચે આમાં ખાડો કરી ને આ લસણવાળી ચટણી આપણે એમાં એડ કરવાની છે. અડધી ચમચી લસણવાળી ચટણી ઉમેરવાની છે તેલમાં. વચ્ચે ખાડો કરશું ને એટલે એમાં તેલ આવશે. પછી એમાં પાછી લસણવાળી ચટણી ને અડધી ચમચી આ મરચાંનો ભૂકો એ એમાં એડ કરીશું. એમાં ધાણા જીરું એડ કરીશું. ધાણા જીરું અડધી ચમચી. પછી આપણે ઘણીક વાર આમ તેલમાં આમ કરવાની અને લસણવાળી ચટણી એકદમ પોચી પડી જશે. પછી પાછું આમ હલાવી લેવાનું એટલે શાકમાં સરસ મસ્ત સુગંધ આવશે. સુગંધ આવી રહી છે સરસ, બહુ મસ્ત સુગંધ આવે છે. પછી હવે 5થી 7 મિનિટ મેં એને તેલમાં ને તેલમાં ચડવા દીધો છે ભીંડો. હવે એકદમ સરસ કૂણો પડી ગયો છે. હવે આપણે એને એમાં અડધીથી ઓછી ઓછી વાટકી મેં પાણી હું એમાં ઉમેરું છું, એડ કરું છું. હવે એને પાછું થોડીક વાર ચડવા દેશું આપણે. મસ્ત સરસ સુગંધ બહુ સરસ આવી રહી છે. એને થોડીક વાર અંદર અંદર ચડવા દેવાનો. ભીંડો પણ નાના નાના કટકા જ કરવાના, મોટા નહીં કરવાના. જો આપણે પાણી નાખ્યું હતું ને તો એકદમ પાણી સરસ બળી ગયું ને હવે જો હું હલાવું છું શાકને, મસ્ત સરસ ચડી ગયું છે આપણું ભીંડાનું શાક. પછી ઉતારો ને ત્યારે એમાં અડધી ચમચી ધાણા જીરું નાખવાનું, એટલે ધાણા જીરુંની સુગંધ બહુ મસ્ત આવે. અડધી ચમચી જ બહુ મસ્ત સરસ સુગંધ આવી રહી છે. પાછું હલાવવાનું, ધાણા જીરું નાખી પાછું 1 મિનિટ હલાવવાનું એટલે બહુ સરસ બધું મિક્સ થઈ જાય. હવે આપણું ભીંડાનું શાક મસ્ત તૈયાર થઈ ગયું છે. હવે આપણે એને સર્વ કરીશું.
આ આપણું ભીંડાનું શાક તૈયાર થઈ ગયું છે. જો તમને મારી આ રેસીપી પસંદ આવી હોય તો એને લાઈક કરજો, શેર કરજો અને બેલ આઇકન દબાવવાનું ભૂલતા નહીં. બેલ આઇકન જરૂરથી દબાવજો, તેથી આવનારા વિડીયો તમને મળે.